કોંગ્રેસ દ્વારા પોતાના ચાર બાકી ઉમેદવારોના નામ જાહેર કરી દેવામાં આવ્યા છે. રાજકોટથી પરેશ ધાનાણીને કોંગ્રેસના ઉમેદવાર તરીકે જાહેર કરાયા છે, જ્યારે મહેસાણાથી રામજી ઠાકોરને આપવામાં આવી છે ટિકિટ અને નવસારીથી નૈષધને આપવામાં ટિકિટ આપવામાં આવી છે. નવસારીમાંથી નૈષધ દેસાઈને ટિકિટ અપાઈ છે, જ્યારે મહેસાણામાં બાદ મહેસાણામાં રામજી ઠાકોર અને રાજકોટથી પરેશ ધાનાણીને ટિકિટ અપાઈ છે. કોંગ્રેસ દ્વારા પોતાની ચાર બેઠકો પર ફરી એક વખત નામ જાહેર કરી દેવામાં આવ્યા છે. આની પહેલા ચાર બેઠકોના નામ આપવાના બાકી હતા. હાલ આપણી સાથે અમારા સંવાદદાતા હિરેન રાવલ જોડાયેલા છે. હિરેન, શું છે સમગ્ર માહિતી?
લોકસભાની ચૂંટણી માટે ત્રીજા તબક્કાના ઉમેદવારી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ચૂકી છે અને એ વચ્ચે કોંગ્રેસના જે ઉમેદવારોના નામ બાકી હતા એ નામો જાહેર કરી દેવામાં આવ્યા છે. મહેસાણા બેઠક ઉપરથી રામજી ઠાકોરને મેદાને ઉતારવામાં આવ્યા છે. અમદાવાદ પૂર્વમાંથી હિંમતસિંહ પટેલ ને ટિકિટ આપવામાં આવી છે, તો રાજકોટ ઉપરથી પરેશ ધાનાણીને આખરે કોંગ્રેસે ટિકિટ આપી છે. લાંબા સમયથી રાજકોટ બેઠક માટે ચર્ચા ચાલતી હતી અને પરેશ ધાનાણીને મનાવવામાં પણ આવ્યા હતા અને એમાં કોંગ્રેસ સફળ રહી છે. નવસારીમાં સી આર પાટીલ સામે નૈષધ દેસાઈ ને ટિકિટ આપવામાં આવી છે. અનાવિલ બ્રાહ્મણ છે નૈષધ દેસાઈ અને એમને જે ટિકિટ આપવામાં આવી છે અને બાકીની એટલે કે વિધાનસભાની પેટા ચૂંટણીના જે ઉમેદવારો છે એ પણ કોંગ્રેસે જાહેર કર્યા છે. વિજાપુરમાંથી ઉદ્યોગપતિ દિનેશ પટેલ, પોરબંદરમાંથી રાજુભાઈ ઓડેદરા, માણાવદરમાંથી હરિભાઈ કંસાગરાને ટિકિટ આપવામાં આવી છે, તો ખંભાતમાંથી મહેન્દ્ર પરમાર અને વાઘોડિયા બેઠક ઉપરથી કનુભાઈ ગોહિલને કોંગ્રેસે ટિકિટ આપી છે. ગુજરાતની તમામ બેઠકો ઉપરથી ભાજપ અને કોંગ્રેસ પોતાના ઉમેદવારો જાહેર કરી દીધા છે. સૌથી રસપ્રદ રાજકોટ બેઠક રહેશે કે જેમાં પરસોત્તમ રૂપાલા ભાજપમાંથી અને પરેશ ધાનાણી કોંગ્રેસમાંથી ઉમેદવાર રહેશે.
જી હિરેન, જે રીતે આપણે જોઈ શકીએ છીએ કે હાલ કોંગ્રેસ દ્વારા ફરી એક વખત પોતાના જે ચાર બેઠકો પર નામ જાહેર કરવામાં આવ્યા છે, ત્યારે રાજકોટમાંથી પરેશ ધાનાણી જે રીતે ના પાડી રહ્યા હતા કે મારે ચૂંટણી નથી લડવી અને હાલ તેઓને મનાવવામાં આવ્યા છે, રીઝવવામાં આવ્યા છે, તો ત્યાં પરેશ રાવ પરેશ ધાનાણી દ્વારા કઈ રીતની પ્રતિક્રિયા જોવા મળી શકે છે અને શું પરેશ ધાનાણીનું ચૂંટણીમાં આખું આગવું સ્થાન મળી શકે, જોવા મળી શકે?
જો સ્વાભાવિક રીતે રાજકોટ આ વિસ્તાર એવું છે કે રાજકોટમાં પાટીદાર ડોમિનેટેડ વિસ્તાર છે અને પાટીદાર ડોમિનેટેડ વિસ્તારમાં બંને હવે પાટીદાર ચહેરા મેદાને છે, પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણી. જો કે ભાજપનો ગઢ ગણાતો હોવાના કારણે ભાજપને સીધી રીતે એમાં કોઈ નુકસાન નથી રહેવાનું, પરંતુ એક ફાયદો ક્યાંક ક્ષત્રિય સમીકરણ અને ક્ષત્રિય બબાલનો છે, એનો લાભ લેવા માટે જ અને જે માહોલ ભાજપ વિરોધી બનેલો છે એ વિસ્તારની અંદર એનો લાભ લેવા માટે કોંગ્રેસે પણ મજબૂતાઈથી પરેશ ધાનાણીને તૈયાર કર્યા હતા. શરૂઆતના સમયમાં પરેશ ધાનાણી તૈયાર નહોતા, એનું માત્ર કારણ એ હતું કે આ બેઠક હારી શકાય એવી સ્થિતિ હતી અને હારવા માટે એમણે પોતાના પૈસા ખોટી રીતે આમાં ઉપયોગ ન થાય એટલા માટે એમણે ના પાડી હતી. જો કે કોંગ્રેસના સમર્થનમાં એટલે કે ભાજપ વિરોધી પરિસ્થિતિ ત્યાં અત્યારે હાલની સ્થિતિએ દેખાતા એ તૈયાર થયા છે. જો કે પાટીદાર મતો છે એનું વિભાજન થશે અને એ બેઠક ઉપર પાટીદારો પણ પ્રભાવિત એટલા જ છે અને એટલા જ માટે પાટીદાર મતોનું ત્યાં વિભાજન થશે. જો કે ઇતર કોમ જે છે એનું સમર્થન ભાજપ સાથે હોવાના કારણે આ બેઠક ભાજપ પાસે સરળતાથી રહેશે. જો કે પરેશ ધાનાણી એટલી જ હરીફાઈથી ત્યાં ટક્કર આપશે તે સ્થિતિ અત્યારે હાલ પ્રાથમિક દ્રષ્ટિએ દેખાઈ રહી છે. એ જ પ્રકારે અમદાવાદમાં જોઈએ તો અમદાવાદ પૂર્વની અંદર જે ટિકિટ આપવામાં આવી છે એ હિંમતસિંહ પટેલને ટિકિટ આપવામાં આવી છે. તેઓ અમદાવાદના પૂર્વ મેયર પણ રહી ચૂક્યા છે. બાપુનગરના વિધાનસભા બાપુનગર વિધાનસભાથી તેઓ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે અને રાષ્ટ્રીય સ્તરે કોંગ્રેસમાં તેમણે અલગ અલગ જવાબદારીઓ તેમણે નિભાવી છે.
જી જી
પરંતુ આ બેઠક પર પણ સ્થિતિ એવી છે કે પરપ્રાંતીય હોવાના મુદ્દાને કદાચ ભારતીય જનતા પાર્ટી છે તે આગળ કરી શકે છે અને હિંમતસિંહની સામે એચ એસ પટેલ કે એચ એસ પટેલની લોકપ્રિયતાને ધ્યાનમાં રાખી એચ એસ પટેલને ફરીથી અહીંયા રિપીટ કરવામાં આવ્યા હતા અને આ બેઠક ઉપર પણ ભાજપનું પલ્લું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ભારે દેખાઈ રહ્યું છે. એ જ પ્રકારે મહેસાણા બેઠક છે તો મહેસાણામાં મોટે ભાગે પાટીદાર ડોમિનેટેડ વિસ્તાર હોવા છતાં અહીંયાથી ઠાકોર અને કોંગ્રેસ દ્વારા ટિકિટ આપવામાં આવી છે, એટલે સ્વાભાવિક સ્થિતિ ત્યાં દેખાય છે કે ત્યાં પણ કાંટેકી ટક્કરના બદલે સીધો ફાયદો જે છે એ ભાજપને અહીંયા દેખાશે, પરંતુ એની અસર પાટણ અને બનાસકાંઠામાં કોંગ્રેસના સમર્થનમાં દેખાઈ શકે છે, કારણ કે ઠાકોર ચહેરો ત્યાં હોવાના કારણે એની સીધી અસર એ અન્ય બે બેઠકો ઉપર કોંગ્રેસને લાભ મળે તો નવાઈ નહીં.
જી જી હિરેન, જી હિરેન, જી હિરેન, સમગ્ર માહિતી બદલ આભાર.